સ્વામિનારાયણ ભગવાનની જય, હરિકૃષ્ણ મહારાજની જય, ઘનશ્યામ મહારાજની જય, નીલકંઠ પ્રભુની જય. Vachnamrut 28 Gadhada અંત્યમનું ભગવાનના માર્ગમાંથી પડ્યાનું. સંવત 1885ના કારતક વદી પડવાને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી ગોપીનાથજીના મંદિરને વિશે બિરાજમાન હતા ને સર્વશ્રેષ્ઠ વસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, ભગવાનની ભક્તિમાંથી બે પ્રકારે જીવ પડે છે. એક તો શુક વેદાંતના ગ્રંથને સાંભળીને બીજા આકારને ખોટા કરે, તેમ શ્રીકૃષ્ણાદિક જે ભગવાનના આકાર તેને પણ ખોટા કરે એ શુકના વેદાંતિને અતિ અજ્ઞાની જાણવા. અને બીજો જે એમ સમજતો હોય જે ભગવાનને ભજીએ તો ગોલોકને વૈકુંઠ લોકમાં શ્રીભોગ હોય, ખાનપાન આદિક જે પંચવિષયના સુખ તેને પામીએ, પછી તે સુખની આસક્તિ કરીને ભગવાનને પણ ભૂલી જાય ને મૂળગો કુબુદ્ધિવાળો થઈને એમ સમજે જે એ સુખ ન હોય તો એ ધામમાં રાધિકા લક્ષ્મી આદિક સ્ત્રીઓ ભેળે ભગવાન પણ રમે છે, માટે સુખ પણ ખરું છે, પણ ભગવાનને પૂર્ણકામ ને આત્મારામ ન સમજે. અને એવી જે ભગવાનની ક્રિયાઓ છે તે પોતાના ભક્તના સુખને અર્થે છે, તે સારું જ્ઞાન વૈરાગ સહિત ભગવાનની ભક્તિ કરવી. અને ભગવાનના સ્વરૂપને જેણે એમ જાણ્યું હોય જે સર્વે સુખમય મૂર્તિ તો એ ભગવાન જ છે, ને બીજે પંચવિષયમાં જે સુખ તે તો એ ભગવાનના સુખનો કિંચિત લેશ છે. એમ ભગવાનને માધ્યમે સહિત જે સમજ્યો હોય તે કોઈ પદાર્થમાં બંધાય જ નહીં. અને ભગવાનના ધામમાં સુખ આગળ બીજા લોકને જે સુખ તે તો નરક જેવા છે, એમ મોક્ષ ધર્મમાં કહ્યું છે. આવી રીતે ભગવાનના ભક્તને સમજવું અને એમ ન સમજે તો એ બે પ્રકારે કરીને ભગવાનમાંથી પડી જાય છે. પછી શ્રીજી મહારાજને સુરા ખાચરે પ્રશ્ન પૂછ્યો છે, ભગવાનને તથા સંતને જેવા છે તેવા નિશ્ચયપણે જાણીને પણ કોઈનું અંતર પાછું પડી જાય છે તેનું શું કારણ છે? પછી શ્રીજી મહારાજે ઉત્તર કર્યો છે, એણે ભગવાનનો નિશ્ચય કર્યો હતો ત્યારે જેમાં કાશ્યપ રહી ગઈ છે તેનું શું? તો કોઈકને સ્વાદે કરીને સારું સારું ખાવા જોઈતું હોય ને તેને ભગવાન તથા સંતે ખોદે ત્યારે તેનું અંતર પાછું પડી જાય, તથા કામનો ઘાટ રહી ગયો હોય તેને ખોદે, તથા લોભ રહ્યો હોય ને તે લોભને મુકાવે તે કહે જે આ તારું ધન માલ ખેતરવાડી તે કોઈકને આપી દે.
ત્યારે તે વસન પાળે નહીં, તેણે કરીને પાસો પડી જાય. તથા માન હોય ને તે માનને સંત તથા ભગવાન ખોદે તે અપમાન કરે ત્યારે તેણે કરીને પણ પાસો પડી જાય છે. એવી રીતે નિશ્ચય હોય તે જે જે પોતામાં અવગુણ રહી ગયો હોય તેણે કરીને પાસો પડી જાય છે. અને જેણે નિશ્ચય કર્યો હોય ને સમયમાં જ એ અવગુણ ટાળીને કર્યો હોય તો તે પાસો પડે નહીં. અને એ અવગુણ હમણાં પણ જેમાં જેમાં હશે તે જો વિચારીને પોતાના અંતર સામું જુએ તો જણાઈ આવે છે, આવી રીતને અંગે હું કાસો છું, તે જો મને પાળ્યાનું કહેશે તો વિમુખ થઈશ એમ યથાર્થ જાણે. પછી બ્રહ્માનંદ સ્વામી તથા શુકમુનિ તથા સુરખાસર એ ત્રણને શ્રીજી મહારાજે પૂછ્યું છે, તમે જેણે કરીને પાછા પડી જાઓ એવો તમારામાં કયો ગુણ છે? ત્યારે એ ત્રણેય કહ્યું છે, હે મહારાજ, માનરૂપ દોષ છે, માટે કોઈક બરોબરિયા સંત અપમાન કરે તો કોઈક મૂંઝવણ થાય. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, અમે પૂછીએ છીએ કે એવી રીતે માધ્યમે રહિત ભગવાનનો જાણ્યા હોય તે એવા જે ભગવાન તેના જે સંત તે સાથે માન, ઈર્ષ્યા, ક્રોધ કેમ થાય? અને જો થાય છે તો જાણ્યામાં ફેર છે. કેમ જે ગવર્નર સાહેબને જાણ્યો છે, જે સમગ્ર પૃથ્વીનો પાતશાહ છે ને બળિયો છે, ને જો તેની એક ગરીબ સરખો અમેલિયો આવ્યો હોય તો તેનો હુકમ મોટો રાજા હોય તે પણ માને ને તે જેમ કહે તેમ દોયરો દોરાય. શા માટે? જે તે રાજાએ એમ જાણ્યું છે જે બળિયો જે ગવર્નર સાહેબ તેનો એ હમેલિયો છે અને જેથી તે બળિયો તેની આગળ માન રહે નહીં. તેમ જેણે ભગવાનને સમગ્ર ઐશ્વર્ય સમૃદ્ધિના ધણી જાણ્યા હોય તો તેને સંતની આગળ માન કેમ રહે? પછી બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું છે, હે મહારાજ, તમે ઠીક કહો છો. જો એ માધ્યમે સહિત ભગવાનને જાણ્યા હોય તો માન, ઈર્ષ્યા, ક્રોધ ને સંતની આગળ થાય જ નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જુઓ ને ઉદ્ધવજી કેવા મોટા હતા ને કેવા ડાહ્યા હતા, પણ જો ભગવાનની મોટાઈને જાણતા હતા તો તે ભગવાનને વિશે હેતવાળી જે વ્રજની ગોપીઓ તેના શરણની રજને પામ્યા સારું વનવેલીનો અવતાર માગ્યો તે કહ્યું છે જે એવી રીતે બ્રહ્મા પણ ભગવાનનું માધ્યમ જાણતા હતા તો એવી રીતે બોલ્યા છે. માટે જો ભગવાનની ને સંતની એવી રીતે મોટાઈ જાણતો હોય તો માન, ઈર્ષ્યા, ક્રોધ રહે જ નહીં ને તેને આગળ દાસાનુદાસ થઈને વર્તે ને ગમે તેટલું અપમાન કરે તો પણ તેના સંગને મૂકે ને શેઠે જવાને ઈચ્છે જ નહીં. અને એ મનમાં થાય નહીં કે જે હવે તો ક્યાં સુધી ખમીએ, આપણ તો આપણે ઘેર બેઠા થકાં જ ભજન કરીશું, તે માટે એમ આઈટમ સમજે તો માન ટળે. એવી રીતે વાર્તા કરી અને વળી શ્રીજી મહારાજે એમ વાર્તા કરી જે ભગવાનનો ભક્ત હોય ને તેને કોઈ કર્મયોગ કરીને સૂળીએ ચઢાવ્યો ને તે સમયમાં અમે પણ તેની પાસે ઊભા હોઈએ, પણ તે ભક્તના હૃદયમાં એમ ઘાટ ન થાય જે આ ભગવાન અને શૂળીનો કષ્ટ થકી મુકાઈએ તો ઠીક. એવી રીતે પોતાના દેહના સુખનો સંકલ્પ ન થાય ને જે કષ્ટ પડે તેને ભોગવી લે. એવો જે નિષ્કામ ભક્ત તેની ઉપર ભગવાન બહુરા પ્રસન્ન થાય છે. અને વળી શ્રીજી મહારાજે વાર્તા કરી જે ભગવાન સંબંધી સુખને કોણ પામે છે? તો તે કહીએ છીએ જે જેમ માછલું હોય તેને જળ છે તે જીવનરૂપ છે. તે જળનો યોગ જ્યાં સુધી હોય ત્યાં સુધી તે જળમાં ટળી જાય છે. માછલું ચાલે છે, હાલે, કીડા કરે ને જળનો વિયોગ થાય ત્યારે તેની ચંચળતા મટી જાય છે ને મરી જાય. તેમ જેને પંચવિષયે કરીને જીવનપણું જ્યાં સુધી મનાયું છે ને તેણે કરીને સુખ માન્યું છે ને તેનો વિયોગ થાય ત્યારે મુવા જેવો થઈ જાય છે. એવો જે હોય તે ભગવાનના સુખને ક્યારેય પણ પામે નહીં. અને પંચવિષયે કરીને જેને જીવનપણું ટળી ગયું છે તે જ ભગવાનના સુખનો અનુભવે છે ને ભોગવે છે ને એવાને જ ભગવાનના સુખની પ્રાપ્તિ થાય છે. એ તે Vachnamrut Gaghada antay Nu 28 જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. વચનામૃત 29. 20-20 વર્ષના બે હરિભક્તો. સંવત 1885ના પોષ વદી બીજને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં મેરીને આગળ ઓટા ઉપર ઢોલિયો ઢળાવીને રાત્રિને સમય બિરાજમાન હતા ને સર્વે શ્રેષ્ઠ વસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ સાધુ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે શુકમુનિને પ્રશ્ન પૂછ્યો છે, જે બે સત્સંગી છે તેની અવસ્થા 20-20 વર્ષની છે તથા બેયને નિશ્ચય ભક્તિ વૈરાગ ધર્મ તે બરોબર છે અને તેમાંથી એકને તો પ્રારબ્ધ યોગે કરીને પરણીને સ્ત્રી મળી ને એકને ન મળી, તે સાંખ્યયોગી રહ્યો ને એને પણ પરણ્યાની તો ઈચ્છા હતી પણ મળી નહીં. ત્યારે એ બે જણને તીવ્ર વૈરાગ તો પ્રથમથી જ ન હતો, માટે વિષય ભોગમાં બેની તૃષ્ણાવૃત્તિ હતી. તે તૃષ્ણાવૃત્તિ ઓછી ને એ ગૃહસ્થ થયો તેની થાય કે સાંખ્યયોગીની થાય તે કહો. અને વેદ તો એમ કહે છે, જેને તીવ્ર વૈરાગ હોય તેને બ્રહ્મચર્યાપણા થકી સંન્યાસ કરવો ને જેને મંદ વૈરાગ હોય તેને વિષય ભોગથી તૃષ્ણા ટાળવાને અર્થે ગૃહસ્થાશ્રમ કરવો.
ને પછી વાનપ્રસ્થ થવું ને પછી સંન્યાસ કરવો, માટે વિચારીને ઉત્તર કરજો. પછી શુકમુનિ એનો ઉત્તર કરવા માંડ્યો પણ થયો નહીં. પછી શ્રીજી મહારાજે એને ઉત્તર કર્યો જે એ ગૃહસ્થાશ્રમી સારો ને બીજો જે સાંખ્યયોગી તે ભૂંડો. કેમ જે એને તીવ્ર વૈરાગ નથી, માટે એણે વિષયને તુચ્છ ને અસત્ય જાણ્યા નથી, તેમ કાંઈ પોતામાં આત્મનિષ્ઠાની પણ દ્રઢતા નથી. તે સારું એ સત્સંગથી બહાર જાય ને વિષયનો યોગ થાય તો બંધાઈ જાય, ને જો વિષયનો યોગ ન થાય તો સત્સંગથી પાછી લાલચ રાખે. ને સત્સંગમાં આવે અને જે ગૃહસ્થ છે તેને 6 મહિને સંતના દર્શન થાય તો પણ સમાસ રહે. માટે મંદ વૈરાગવાળાને ત્યાગ કરવો તે ઠીક નથી. ત્યાગ તો તીવ્ર વૈરાગવાળાને કરવો તે ઠીક છે. અને મંદ વૈરાગવાળો ત્યાગ કરે તો પણ એનો ત્યાગ દેહ પર્યંત નભે નહીં. વર્ષે, 2 વર્ષે, 10 વર્ષે તેના ત્યાગમાં વિઘ્ન જ જરૂર પડે. ત્યારે શુકમુનિએ આશંકા કરી જે હે મહારાજ, એ મંદ વૈરાગવાળો ત્યાગી છે તે સંત થકી ભગવાનના મહાત્મ્યની વાત સાંભળે ને પછી તો તે મનમાં વિચાર કરે તો શું એને તીવ્ર વૈરાગ ન આવે? અને પ્રથમથી જે તીવ્ર વૈરાગ તો કોઈકને પ્રારબ્ધ યોગે કરીને હશે અને બહુધા તો એમ પ્રત્યક્ષ દેખાય છે જે આને વૈરાગ ન હતો તે પછી થયો, ત્યારે એનું કેમ સમજવું? પછી શ્રીજી મહારાજ બોલ્યા જે એનો તો એમ ઉત્તર છે જે પોતાને વિચારે તથા કોઈ રીતે તીવ્ર વૈરાગ થાય નહીં. અને જો ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ એ ચાર ગુણીને સંપન્ન એવા જે મોટા સાધુ તેની સાથે એને અતિશય હેત થાય, જેમ ભગવાન સાથે હેત થાય છે, ત્યારે તો તે જુએ, સાંભળે, બોલે ઇત્યાદિ જે જે ક્રિયાને કરે તે પોતાને જે મોટા સંત સાથે હેત છે તેની મરજી પ્રમાણે છે, પણ તેની મરજી ન હોય તેવી કોઈ ક્રિયા કરે નહીં. અને તે સંતની મરજીની બહાર વર્ત્યામાં તેના મનને વિશે નિરંતર ભય વર્તે છે જે જો હું એમની મરજી પ્રમાણે નહીં વર્તું તો એ મારી સાથે હેત નહીં રાખે. તે સારું નિરંતર તેની મરજી પ્રમાણે વર્તે. માટે જો એવું સંત સાથે હેત થયું હોય તો તો વૈરાગ ન હોય તો પણ એનો ત્યાગ પાર પડે. અને જુઓ ને, આપણા સત્સંગમાં બાઈભાઈ પરમહંસ તે સર્વેને અમારી ઉપર હેત છે. તો મોટેરી બે ત્રણ બાઈઓ છે તે બરોબર, બીજી સર્વે બાઈઓ વર્તમાન પાળે છે. કેમ જે એ વર્તમાન એ મનમાં એમ જાણે છે, જો અમે ખબરદાર થઈને વર્તમાન નહીં પાળીએ તો મહારાજનું હેત અમારી ઉપર નહીં રહે ને કુરાજી થશે. તથા પરમહંસમાં પણ એમ છે. તથા બીજા જે સત્સંગી તથા બ્રહ્મચારી તથા પાળા એ સર્વમાં પણ એમ જ છે. તથા દેશ દેશના હરિભક્ત બાય બાય શેઠે રહ્યા છે તે પણ વર્તમાનમાં ખબરદાર વર્તે છે અને એમ જાણે છે જે જો આપણા સારી પેઠે નહીં વર્તીએ તો મહારાજ કુરાજી થશે. માટે અમારને વિશે તે કરીને બંધાણા થકા સર્વ ધર્મમાં દ્રઢપણે વર્તે છે. પણ વૈરાગ તો કોઈકને થોડો હશે ને કોઈકને ઝાઝો હશે, તેને કોઈક મેળ છે નહીં. અને અમે પંચાળામાં મોરે માંદા થયા હતા ને તેમાંથી જો કોઈક થયું હોત તો જેમ હમણાં સર્વેની વૃત્તિઓ છે તેવી ન રહેત. ત્યારે તો જે તીવ્ર વૈરાગવાળા હોય તે ધર્મમાં રહે તથા તેની સાથે જેણે પોતાના જીવને હેતે કરીને બાંધી રાખ્યો હોય તે ધર્મમાં રહે તથા જે સત્સંગનો યોગ રાખે ને ભગવાનને અંતર્યામી જાણીને પોતપોતાના નિયમ કહ્યા છે તે પ્રમાણે વર્તે તો ધર્મમાં રહે અને એ વિના બીજાનું તો કાંઈક ઠીક ન ઠીક રહે નહીં. માટે અમે જે પ્રશ્ન પૂછ્યો હતો તેનો અમે કહ્યો છે એ જ ઉત્તર છે. ઇતિ Vachnamrut Gaghada antay Nu 29 જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. સૌને મારા ઝાઝાથી જય સ્વામિનારાયણ.